ભરૂચ યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા બેતાલીસ વિદ્યાર્થીઓનો સન્માન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ કંથારીયા ગામ સ્થિત સાજિદ દલાલ હોલ ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર હિદાયતુલ્લા સૈયદ અને વિશિષ્ટ અતિથિ તરીકે મોસીન અલી ખાને હાજરી આપી હતી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ શહેરની તમામ હાઈ સ્કૂલો એસએસસી અને એચએસસીના ટોપર વિદ્યાર્થીઓ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન થયેલ વિદ્યાર્થીઓને મેડલ પ્રમાણપત્ર અને બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ અવસર પર એચએસસી સાયન્સના ચોત્રીસ એચએસસી જનરલના ચુમ્મોતેર એસએસસીના ના સો ગ્રેજ્યુએશનના 25 વિદ્યાર્થીઓને સન્માન આપવામાં આવ્યું હતું ઉપરાંત વિષય મુજબ સર્વોચ્ચ ગુણ મેળવનાર બેતાલીસ વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા પ્રોગ્રામના ચેરમેન વસીમ શેખ અને શાહિદભાઈ શેખ હતા જ્યારે એસોસિએશનના પ્રમુખ જનાબ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર અને સેક્રેટરી ઇમ્તિયાઝભાઈ પઠાણના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો ટ્રસ્ટી લાઈફ મેમ્બર તથા કાર્યકર્તાઓએ મહેનત કરી હતી આ કાર્યક્રમમાં સંચાલક તરીકે સૈયદ માહિનુરે ફરજ બજાવી હતી નમસ્કાર ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ છેલ્લા બેતાલીસ વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક આર્થિક અને એજ્યુકેશન ઉત્થાન માટે ખૂબ કામ કરે છે અને શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત પ્રતિ વર્ષ જે ભરૂચ શહેરના સ્કોલર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે આ વર્ષે પણ આ બેતાલીસમો અમારો સન્માન સમારંભ કંથારિયાના સાજિદ હોલમાં યોજાયો છે આ સમાર આજના સમારંભમાં અમારી વચ્ચે ચીફ ગેસ્ટ તરીકે અમદાવાદથી પધારેલ ડોક્ટર હિદાયત ઉલ્લાહ સૈયદ સાહેબ છે કે જેઓ ત્યાં સરોવર ક્લાસ ચલાવે છે અને ફ્રી જીપીએસસી અને યુપીએસસી ના એક્ઝામ માટેના ફ્રી કોચિંગ ક્લાસ ચલાવે છે અને બીજા અમારા અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મોહસીન ખાન સાહેબ કે જેઓ બોમ્બેથી પધાર્યા છે અને તેઓ ભરૂચના પૂર્વ જે નવાબ હતા એમના વંશજ છે આ બંને અમારા મુખ્ય મહેમાનોએ બાળકોને આજે ખૂબ સરસ શૈક્ષણિકમાં આગળ વધવા માટે સજેશન કર્યા છે એમને એમનું કોઈ કેરિયર સારું બનાવવા માટે ખૂબ સલાહ સૂચન આપ્યા છે અને આજે બસ્સો ને ચાલીસ વિદ્યાર્થીઓને યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશને ટ્રોફી સર્ટિફિકેટ સિલ્વર મેડલ આપીને સન્માનિત કર્યા છે અને આજે મા બાપ અને ભરૂચના અમારા સ્કોલર વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થઈને ગયા છે તો યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનને આ માટે ગૌરવ અને આનંદની લાગણી છે જઝાકલ્લા ખુદા હાફીઝ જય હિન્દ જય ભારત